તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો ફરી એકવાર આપણી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજ આપણે લઈને આવ્યા છે નવી ચેલેન્જ. તો
अभी मजा आएगा ना भिड़ो।
ચેલેન્જ આપણી જુઓ, યસ અને નો. તો આ ચેલેન્જ તમને જોતા ખબર તો પડી જ ગઈ છે કે કઈ રીતની ચેલેન્જ છે, બરોબર? અને જો આ બધા આપણા પ્લેયર છે, તો તમને બધી ખબર છે ને કઈ રીતની આ ગેમ છે એમ. યસ બોલવું એટલે યસ બાજુ, બરોબર? અને નો બોલવું એટલે નો બાજુ. અને જે આડાઅવળો જો પ્લેયર જાહે એ આઉટ થઈ જાહે, બરોબર? તો આ રીતની આપણી કંઈક ચેલેન્જ છે. તો હવે આપણે હાલો સ્ટાર્ટ કરવી, બરોબર?
ठीक है।
તો હાલો, હું અહીંથી બોલીશ યસ અને નો, બરોબર? તો જો આ અહીંયા યસ છે અને અહીંયા નો છે. તો હાલો આપણે ચેલેન્જ કરવી સ્ટાર્ટ.
तो चलिए शुरू करते हैं।
No, no, yes, no, yes, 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 no, yes, no, yes, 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 no, yes, yes, no, no. હાલો આ ભાઈ, આપણે એક પ્લેયર ત્યારે આપણે આઉટ થઈ ગયા છે ને હવે વધ્યા છે ચાર, બરોબર? No, no, yes, no, yes, no, no, yes, no, yes, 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 no, yes, yes, no, yes, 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 no, yes, no, yes, no, yes, no, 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 yes, yes. હાલો ટકાભાઈ, તમે પગ અહીં આવી આવ્યો.
હું અહીંયા નહીં થઈ ગયો.
Yes, yes, no, yes, no, yes, no, no, yes, yes. હાલો.
હવે આપણે તો બે પ્લેયર રહ્યા છે.
દાખલ આ બે કાંઈક અંતર મંતર કરી.
No. No, yes, yes, no, yes, no, yes, no, yes, no, no, yes, yes, no, no, yes, no, yes, no, yes, no. હાલો, તો આપણે જાનું આઉટ થઈ ગયા અને વિજેતા છે આપણે ભગુ, બરોબર? તો આ ચેલેન્જ તમને કેવી લાગી કોમેન્ટ કરી દેજો અને આપણે ઇનામ પ્રમાણે આ પગુને આપણે દેવાના છે 200 રૂપિયાનું ઇનામ, બરોબર? તો ઇનામ દે આપણે જાનુબેન, 200 રૂપિયાનું ઇનામ એને આપી ગયો. તો આપણે ઇનામ દઈ દીધું છે અને આ ચેલેન્જ તમને કેવી લાગી કોમેન્ટ કરી દેજો, બરોબર?
તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.